ખેડૂત મિત્રો, એક તાલીમ કેમ્પ આપણે ગયા મહિનામાં પૂરો કર્યો. બીજા તાલીમ કેમ્પની અંદર આપણે પચાસની મર્યાદામાં સંખ્યા રાખવાની છે અને તાલીમ આપવાની છે. આની અંદર હવે માત્ર અઢાર નામ નોંધવાના બાકી છે. જો તમે તમારું નામ ન નોંધાવ્યું હોય તો આ ઓડિયો પૂરેપૂરો સાંભળી લો અને પછી નોંધાવી દેજો. રાજકોટમાં જે આ તાલીમ કેમ્પ છે એ સેમિનાર કરતાં જુદો છે. સેમિનારની અંદર આપણે માત્ર કલાક બે કલાકની માહિતી અને માર્ગદર્શન આપીએ છીએ, જ્યારે તાલીમ કેમ્પની અંદર આપણે ખેડૂતોને પોતાના કામ જાતે કરતા શીખવાડીએ છીએ. એટલે તમારા વકીલ તમે જાતે બનો એ હેતુથી જે એગ્રીમેન્ટ કરવાના થાય, એન્ટ્રી પાડવાની થાય, ફોર્મ ભરવાના થાય, કેટલાક તૈયાર ફોર્મ મળે અને કેટલીક એપ્લિકેશન કરી અને હાથે લખવું પડે, કેટલાકમાં હાથે ફોર્મ બનાવવા પડે. આવી બધી વસ્તુઓ આપણે આઠ અને નવ માર્ચના રોજ રાજકોટ ખાતે રાખેલા તાલીમ કેમ્પની અંદર સંપૂર્ણ માહિતી આપી અને કામ કરતા સાથે શીખવાડીશું. જે લોકો નામ નોંધાવશે એને પછી એનું ગ્રુપ બનશે અને અલગ માહિતી મળી જશે. અત્યારે તો ઓડિયોથી આખી માહિતી સારી સમજી લો કે આઠ અને નવ માર્ચના રોજ રાજકોટમાં જે આ બે દિવસીય તાલીમ કેમ્પ છે, ભરપૂર કાર્યક્રમ રહેશે, જેમાં શું શું આપણે શીખવાડીશું. એમાં દસ એક જેવા સેશન રહેશે. એક સેશનની અંદર જ આપણે એના પૈસા અને ધક્કો વસૂલ થશે. ત્રણ હજાર રૂપિયા ભરી અને નામ નોંધાવ, ત્રણ હજાર રૂપિયા ટોટલ ચાર્જ છે, એક હજાર રૂપિયા ભરી અને નામ નોંધાવવાનું છે. તો આ માટે આપણે એક કામ મારાથી કરતા શીખી જાવ ને, દાખલા તરીકે હયાતીમાં તમારે કોઈ કુવા અને બોરની નોંધ કરાવી છે અથવા તો જૂના કુવા બોરની નોંધ કરાવી છે, તો એના માટે એફિડેવિટ કરવા, એકસો પાંત્રીસ નોટિસ પડાવી અને સોળ નંબર પાણીપત્રકે નામ ચડાવવું, એ બાબત આપણે એને શીખવાડશું. ભાઈઓ ભાગ હોય એમાંથી એક બે ભાઈના કટકા પડે તો બીજા ભાઈના ભાગની અંદર જે કૂવો આવે એમાંથી બીજા ભાઈને પાણીનો ભાગ ન હોય તો આ ભાગ નોંધાવતા નથી, પરિણામે ભવિષ્યમાં કજિયા ઊભા થાય. એથી વધારે કજિયો તો ત્યારે ઊભો થાય છે કે જ્યારે એક ભાઈ પોતાના ભાગની જમીન બીજાને વેચે, તો આવા ભાઈઓ ભાગની જમીન વેચો ત્યારે આ ભાગ કૂવાના પાણીનો જતો કરવો જોઈએ. આવી ઘણી બધી બાબતો જે આપણે શીખવાડીશું. આમની એક બાબત શીખી જાવ તો પણ ધક્કો વસૂલ. ભાગ વેચણી, કેજેપી દુરસ્તી બહુ ઓછાને ખબર હોય છે. દવાથી જમીન જે છે એ હેતુથી કેવા પ્રકારની માપણી કરાવવી જોઈએ, એ જમીન છૂટી કરાવવા માટે શું કરવું જોઈએ, કબજા માપણી માટે શું કરવું જોઈએ, હિસ્સા વેચણી માટે શું કરવું જોઈએ, એટલે માપણીના અલગ અલગ પ્રકારોને માપણીની અરજી જાતે કરતા હું તમને સાથે શીખવાડીશ. ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદી, ટીપણ, સ્કેચ, નકશા, કમી બાચાસથી દુરસ્તી, ફેશન પત્રક, આકારબંધ વગેરેની ઉપયોગિતા હું તમને શીખવાડીશ અને આવા કાગળો કેમ કઢાવવા એના પ્રેક્ટિકલ ફોર્મ ભરતા પણ હું જાતે તમને શીખવાડીશ. સાત નંબરમાં ઘટતી નોંધ કેવી રીતે ચડાવવી, આ બહુ અગત્યની વસ્તુ છે. અરે આમાંથી તમે એક કામ શીખી જાવ ને તો પણ તમારો ધક્કો વસૂલ. ઘણાના મેં જોયા છે પચાસ ટકા કેસની અંદર સાત નંબરમાં કાંઈક ને કાંઈક વિગતો ઘટતી હોય છે. તો આવી ઘટતી નોંધ કેવી રીતે શોધવી, વધારાની નોંધ કેવી રીતે રદ કરવી અને આવી નોંધોને કેવી રીતે ચડાવવી, ખેતરના નામમાં અને અન્ય કોમાં કેવી રીતે સુધારા કરવા, આવી અરજીઓ જાતે કરતા હું તમને શીખવાડીશ. રસ્તો છૂટો કરવાના કેસની અંદર માર્ગદર્શન આપણે આપીશું. આપણો હેતુ એ છે કે પ્રશ્નો જ ઊભા ન થાય. પ્રશ્નો ઊભા થાય એના કરતાં પ્રથમથી જ માર્ગદર્શન લઈ લઈએ કે જેથી કરીને પ્રશ્નો જ ઊભા ન થાય. તો આવા ભાગના જે ભાઈઓ ભાગ પીડા હોય ત્યારે રસ્તા અંગેના પ્રશ્નો હોય તો એનું એગ્રીમેન્ટ છે કરાવી લેવું જોઈએ ને એને સાત નંબરમાં કેવી રીતે નોંધાવવું જોઈએ. જમીન ખરીદવા હેતુથી જમીન લેતા હો ત્યારે એની અંદર ઘણી બધી બાબતોની ચીવટ રાખવી પડતી હોય છે. તો આવી એક આખી યાદી આપીશ કે શું શું વસ્તુઓ ચેક કરવી જોઈએ જેથી કરીને એક પણ બાબત રહી ન જાય. વારસા એન્ટ્રી કેવી રીતે દાખલ કરવી, હક કમી કેવી રીતે કરવા, ભાઈઓ ભાગના જરૂરી એગ્રીમેન્ટ કેવી રીતે કરવા, એના ફોર્મ ભરવા, એકસો પાંત્રીસ નોટિસ પડવી, ફાઇનલ હકપત્રક એની નોંધ પાડવી, આવી અનેક બાબતો હશે. આ તો એક ખાલી હાઇલાઇટ્સ કરું છું.
ભરાયેલા બોજાઓની નોંધ ખેડૂતોને ખબર નથી હોતી એ કેવી રીતે રદ કરાવી. આમાંની કોઈ પણ એક બાબત શીખી જાઓ તો પણ તમને એમ લાગશે કે આવતા તાલીમ કેમ્પની અંદર તો મારે ખાસ કરીને આવવું જ છે. પૈકી સર્વે નંબરને કેવી રીતે છૂટો પડવો, ટુકડા ધારામાંથી બચવા સહભાગીદારી હક કેવી રીતે કરવું, કોઈ કાગળ ન મળતા હોય તો આરટીઆઈ નીચે કાગળો કેવી રીતે કરવા, વસિયત, ગિફ્ટ, સહભાગીદારી બધું સાથે બોલી જાઉં છું અને સેલ did વગેરેની રેવન્યુ રેકોર્ડમાં કેવી રીતે એન્ટ્રી પડાવી. ખાસ બહુ અગત્યનું છે દારપણાનો દાખલો. કોઈને ખબર પણ હોતી નથી. દારપણાના દાખલાની જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે માણસો એની પાછળ દસ દસ હજાર રૂપિયા બગાડતા હોય છે. મેડિકલ બોન્ડ હેતુથી જરૂર પડતી હોય છે, કોઈ જામીનગીરી આપવાની જરૂર પડતી હોય છે અને સોલ્વન્સી સર્ટિફિકેટ કઢાવવા હેતુથી આ દારપણીનો દાખલો એટલે સોલ્વન્સી સર્ટિફિકેટ જ છે, એ કેવી રીતે કઢાવવું, એવું ઘણી બધી બાબતો હું તમને શીખવાડીશ. હવે કેટલીક અગત્યની ઇન્ક્વાયરી આવેલી છે કે અમે એક ઘરના બે વ્યક્તિ આવવા માગીએ છીએ, આવી એક વ્યક્તિને મેં છૂટ આપી છે, તો જાહેર જનતાના હિતાર્થે જે લોકો આવી રીતે મૂંઝાતા હોય એના માટે આ જાણકારી આપી દઈએ કે જે લોકોને મને નામ નોંધાવવું હોય એ અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું વોટ્સએપથી નામ નોંધાવી શકે છે. યાદ રાખજો, ફોન કરતા નહીં, ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે, આપણો નિયમ છે. જે નવા ભાઈઓ છે એને ખબર નથી અને ડાયરેક્ટ ફોન કરે છે. તો અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણુંમાં કાંઈ પણ પ્રશ્ન હોય તો મેસેજ કરજો. નામ નોંધાવ્યા પછી બહુ મેસેજ નહીં કરતા, કારણ કે તમારું નામ યાદીમાં નોંધાઈ જશે અને એનું અલગથી ગ્રુપ બની જશે. હવે જે લોકોની ઇન્ક્વાયરી છે એમાંથી એકને મેં છૂટ આપી છે કે એક ઘરના બે વ્યક્તિ આ રીતે આવે છે તો એને ચાર્જમાં શું, સામાન્ય રીતે આપણે આમાં કોઈ કમાવાનો હેતુ નથી. ત્રણ હજાર રૂપિયા ચાર્જ છે, એક હજાર રૂપિયા અત્યારે તમારે ભરવાના છે, બે હજાર રૂપિયા જ્યારે આવો ત્યારે ભરવાના છે. એટલે જે લોકોને નામ નોંધાવે એને ક્યુઆર કોડ દ્વારા માહિતી મળી છે. પણ એક ઘરની બે વ્યક્તિ આવતા હોય છે, કે પતિ પત્ની આવવા માગે છે, બે સગા ભાઈઓ આવવા માગે છે, બે બહેનો આવવા માગે છે, તો આવા કેસની અંદર આપણે એક હજાર રૂપિયા એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપીશું. એટલે એક એક વ્યક્તિના ત્રણ હજાર ને પછી બીજી વ્યક્તિ જે આવે છે એના બે હજાર રૂપિયા ભરવાના રહેશે. એટલે એવી વ્યક્તિઓ જે છે એમાં લેડીઝ હશે તો એ બધા લેડીઝ વચ્ચે આપણે એક અલગથી રૂમ આપી દઈશું. એટલે આગલા સેમિનારની અંદર આપણે લેડીઝોને ના પાડેલી, પણ આ સેમિનારની અંદર આપણે થોડી વ્યવસ્થા ગોઠવેલી છે. તો આવો, તમે તમારું નામ નોંધાવવાનું બાકી હોય તો વોટ્સએપ દ્વારા તમે મને મેસેજ કરો, એટલે હું તમને જે છે એની માહિતી અને માર્ગદર્શન આપીશ તથા બેંકનો ક્યુઆર કોડ આપીશ. એમાં માત્ર એક હજાર રૂપિયા અત્યારે ભરી અને તમારું નામ નોંધાવી દો. માત્ર અઢાર સીટ બાકી છે, તો જલ્દી કરો અને તમારું નામ નોંધાવો. રેવન્યુના તમારા એડવોકેટ્સ, તમારા વકીલ તમે જાતે બનો એ અંતર્ગત તાલીમ સેમિનારમાં આવો અને સંપૂર્ણ તાલીમ લઈને જાઓ. મને સો ટકા ખાતરી છે કે એક વખત લીધેલી તાલીમ જે છે તમને આજીવન ઉપયોગી થશે અને યાદ રહેશે. તો ભવિષ્યમાં કોઈ પણ પ્રશ્નો ઊભા ન થાય તથા ખેડૂતો જે છે ખોટી રીતે ખર્ચાય નહીં, એ આપણો એનો હેતુ છે. તો આવો અને તાલીમ સેમિનારની અંદર ભાગ લો. લેવા માટે તમારું.